આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. સતત બે દિવસથી ટ્રાફિક પોલીસનો સપાટો. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ટ્રાફિક પોલીસે બોલાવ્યો સપાટો. મોડીફાઇડ સાયલેન્સરવાળા બુલેટ ચાલકો સામે કરી કાર્યવાહી. મોડીફાઇડ સાયલેન્સરવાળા ત્રેપન બુલેટ ડિટેઇન કરીને એમવી એક્ટ હેઠળ કરી કાર્યવાહી. મોડીફાઇડ સાયલેન્સર નખાવીને બુલેટ ચાલકો ફટાકડા ફોડી ફેલાવતા હતા ધ્વનિ પ્રદૂષણ. ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા તમામ સાયલેન્સર ચકાસણી અર્થે એફએસએલમાં મોકલવા હાથ ધરાઈ તજવીજ. મોડીફાઇડ સાયલેન્સર કરાવી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બુલેટ ચાલકોમાં પોલીસની કામગીરીથી ફફડાટ.
રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ ચાલી રહ્યો છે, એના અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. તેમાં વધુ પડતા અવેરનેસના કાર્યક્રમો કરીએ છીએ અને જરૂર પડે એન્ફોર્સમેન્ટનું કામ પણ કરીએ છીએ. એટલે આપણે તવાઈ શબ્દ વાપર્યો, તવાઈ નહીં પણ એન્ફોર્સમેન્ટ કે જે જરૂરી જણાય છે, કારણ કે આપના માધ્યમથી વારંવાર જાણ કરવા છતાં અને વારંવાર એ લોકોને ડિટેન કરવા છતાં એ લોકો મોડિફાઈડ સાયલેન્સર લગાવીને જ ફરે છે. એવા કિસ્સામાં ગઈકાલે અમે સત્તર જેટલા મોડિફાઈડ સાયલેન્સર લગાવેલા બુલેટોને અમે ડિટેન કર્યા છે.
સાથે ભારદારી વાહનો ઉપર પણ એક્શન લેવામાં આવે?
હા, ભારદારી વાહનોને પણ જે નિયત સમય હોય છે એ નિયત સમય સિવાય પણ આવે છે અને નિયત સમય દરમિયાન પણ જો એ ફાસ્ટ ચલાવતા હોય તો પણ અમે એમને ડિટેન કરીને કાર્યવાહી કરીએ છીએ.
કેટલા મેમો સર, કેટલા જણને મેમો આપવામાં આવે છે કે જે ગાડીઓ છે કોઈ ડિટેન કરવામાં?
મહિના દરમિયાન અમે લગભગ સિત્તેર જેટલા વાહનોને ડિટેન કર્યા છે.